આજે ગુરુ નાનક દેવજીના પાંચસો પંચાવનમાં પ્રકાશ પર્વની માંગરોળ સિંધી સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સવારના પ્રભાત ફેરી પાલખી સાથે એક ભવ્ય પ્રભાત ફેરી ઝૂલેલાલ મંદિરેથી લોહાણા મહાજનવાડી સુધી યોજવામાં આવી હતી. ત્યારે સાંજે અ, સત્સંગ, કીર્તન, અરદાસ સાથે એક લંગર પ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માંગરોળ સિંધી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. તેમજ અમારા પ્રમુખ શ્રી નાનકરામભાઈ સોમૈયા, ઉપપ્રમુખ અશોકભાઈ કૃષ્ણાણી અને તમામ આગેવાનોએ ખૂબ જ સારી એવી મહેનત કરી ને આ દિવસની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે અને ભવ્ય ઉજવણી કરાઈ હતી.
આજરોજ ગુરુ નાનક દેવજીના પાંચસો પંચાવનમાં પ્રકાશ પર્વ પર માંગરોળ સિંધી સમાજ દ્વારા ખૂબ મોટા પાયે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે સવારે સાડા ચાર કલાકે ઝૂલેલાલ મંદિર ખાતે સત્સંગ રાખવામાં આવેલ. ત્યારબાદ સાડા પાંચ કલાકથી પ્રભાત ફેરી પાલખી સાથે રંગે ચંગે ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો દ્વારા માંગરોળની મુખ્ય બજારોમાં થઈને શ્રી લોહાણા મહાજનવાડી ખાતે આ પ્રભાત ફેરી પૂર્ણ કરવામાં આવેલ. ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી સત્સંગ અને કીર્તનનું આયોજન હતું. ત્યારબાદ કેક કટિંગ કરવામાં આવ્યું અને સાથોસાથ લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું અને આ લંગર પ્રસાદનું આયોજન બાદ આતશબાજી પણ કરવામાં આવેલ. અને આ સમગ્ર કાર્યક્રમ અમારા સિંધી સમાજના પ્રમુખ નાનકરામભાઈ સોમૈયા, ઉપપ્રમુખ પ્રકાશ ઉપપ્રમુખ અશોકભાઈ કૃષ્ણાણી તેમજ નવયુવક મંડળની ટીમ પ્રકાશભાઈ લાલવાણી સાથે આ આખા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ.